નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
દિવાળી પૂરી થતા બજારમાં સિંગતેલ ભાવમાં વધારો. કમોસમી વરસાદના કારણે કાચા માલની આવક ઘટતા સિંગતેલ ડબ્બાના ભાવ વધીને ચોવીસો રૂપિયાથી ઉપર પહોંચી ગયો છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ રશ્મિના કાચીવાલે કર્યો આપઘાત. ઘરમાં જ ગળે ફાંસો ખાઈને ઉદ્યોગપતિએ જીવન ટૂંકાવ્યું. અમદાવાદમાં ચાંદીના એક જ દિવસમાં આઠ હજાર ભાવ ઘટ્યા, સોનાના ભાવ ચાર હજાર પાંચસોનું ગાબડું. તહેવારો પૂર્વ સોના ચાંદીના એક તારી તેજી બાદ પવન પલટાવ્યો. અમદાવાદમાં ચમત્કારિક બનાવ, ત્રણ વર્ષની બાળકી પર સગીરાએ કાર ચડાવી બચી ગયો માસૂમનો જીવ. અમરેલીમાં માછલી પકડતા સમયે ત્રણ સગા ભાઈ સહિતના ચાર યુવકો ડૂબ્યા, એકનો મૃત્યુદેહ મળ્યો. જામનગર અને દેવભૂમિ દ્વારકામાં કમોસમી વરસાદનો કહેર, ખેડૂતોનો ખરીફ પાક નિષ્ફળ થઈ જતા સાંસદે મુખ્યમંત્રી પાસે તાત્કાલિક રાહત પેકેજ માંગ કરી. દિવાળીમાં વડોદરા એસટી વિભાગના છેતાળીસ પોઈન્ટ એકવીસ લાખની આવક, ગત વર્ષની સરખામણીએ આવકમાં સત્તર પોઈન્ટ ચોત્રીસ લાખનો વધારો, મુસાફરોની સંખ્યા પણ વધી. શિરડીએ દર્શન કરવા ગયેલા સુરતના શ્રદ્ધાળુઓને નાસિકમાં નડ્યો અકસ્માત, ત્રણના મોત, ચારને ઇજાગ્રસ્ત. ગાંધીનગરમાં જુનિયર ક્લાર્ક સરકાર સાથે ચૌદ પોઈન્ટ નેવ્યાસી લાખની કરી છેતરપિંડી, પંચ્યાસી વર્ષ સુધી ખોટા દસ્તાવેજ દ્વારા મેળવ્યો ફેમિલીની પેન્શન. અમદાવાદમાં પોલીસ બેડામાં મોટો ફેરફાર, ત્યાસી પીએસઆઈની આંતરિક બદલી, અઢારની નિયુક્ત. જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ વીરપુર સહિત રાજ્યભરમાં ભવ્ય ઉજવણી, ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. વડોદરા પાલિકાની ચૂંટણી અંગે જાતિ સીટનું જાહેરનામું રદ કરવા માટે ચૂંટણી કમિશનરને રજૂઆત. કમિશન પાંચ હજારથી વધારીને પચાસ હજાર રૂપિયા કરવાની સસ્તા અનાજની દુકાનધારકોને માગ. સાળંગપુરમાં મંદિરની બહાર શ્રદ્ધાળુઓ અને મહિલાઓને જીઆરડી વચ્ચે ઝપાઝપી, ટ્રાફિક મુદ્દે બોલા ચાલી. સુરતના માંડવીના લીમડા ગામ પાસે બે બાઇક સામસામે અથડાયા, ત્રણ યુવકના મોત. ગિરનારની લીલી પરિક્રમા રૂટ કમોસમી વરસાદ કારણે ધોવાયો, સમીક્ષા બાદ યાત્રા અંગે લેવાશે મોટો નિર્ણય. ગુજરાતમાં માવઠાનો માર સહન કરનાર ખેડૂતોને મળશે સહાય, સાત દિવસમાં સર્વે પૂર્ણ કરાશે રિપોર્ટ બાદ લેવાશે મોટો નિર્ણય. તોડબાજી પ્રકરણમાં ફરાર પત્રકાર દીધાયો વેશ, કોર્ટમાં કર્યો આત્મસમર્પણ, કાર્યક્રમ બ્રાન્ચ સોંપાઈ કસ્ટડી.
અમરેલી જિલ્લાના રાજુલાની ધાતરવાડી નદીમાં ડૂબેલા વધુ એક યુવકનું મૃત્યુદેહ મળ્યો. ચાર પૈકી બે યુવક મૃત્યુદેહ મળ્યો. ગોધરામાં સ્ટીલના ગ્લાસમાં ફટાકડો ફોડનાર કિશોર ગંભીર રીતે ઇજાગ્રસ્ત, સ્ટીલનો ટુકડો નાકમાં ઘૂસી ગયો. ખેડૂતોને રાહત, ફર્ટિલાઇઝર માટે સુડત્રીસ હજાર નવસો ને બાવન કરોડની સબસિડી મંજૂર, કેબિનેટ બેઠકમાં જાહેરાત કરવામાં આવી. યુવાઓની કકુડી હાલત માટે બીજેપી જીડીયુ જવાબદાર, રાહુલ ગાંધીએ રાજ્યની સ્થિતિનો ડેટા શેર કર્યો. ગુજરાતનો કેર, આંધ્રપ્રદેશમાં વાવાઝોડું ત્રાટકતા ભારે તારાજી. આંધ્રપ્રદેશમાં એક પોઈન્ટ અડત્રીસ લાખ હેક્ટરમાં કૃષિ પાકનું કચ્છ ધાન. પશ્ચિમ બંગાળથી તમિલનાડુ સુધી રાજ્યોમાં ભારે વરસાદ. ઓડિશામાં પુષ્કળ દરિયાકાંઠે સેંકડો વૃક્ષો ઉખાડ્યા, વીજળી ગુલ, એકસો પચાસથી વધુ ટ્રેનો અને ફ્લાઇટ રદ કરવામાં આવી. આઠમા પગાર પંચની કેબિનેટ મંજૂર, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલની શક્યતા. કેન્દ્રના એક પોઈન્ટ દસ કરોડથી વધુ કર્મચારીઓને પેન્શનરોને લાભ, મોટો લાભ થશે. આંધ્રપ્રદેશથી પસાર થયું મોન્થા વાવાઝોડું, એકસો દસ કિમી ઝડપી પવન સાથે ભારે વરસાદ, વૃક્ષો વીજપોલ ધરાશાયી, એકનું મોત. એક નવેમ્બરથી બદલાઈ જશે બેંક ખાતા અને લોકરના નિયમો, આધાર કાર્ડ ફેરફાર કરવા હવે વધુ સરળ બનશે. એક બાજુ ટ્રેડ ટીડ, બીજી બાજુ ટેરિફની ધમકીની વાતો, ટ્રમ્પના ફરી ભારત વિશે મોટા દાવા. મહારાષ્ટ્રના ગામની અનોખી પહેલ, સાંજે સાતથી લઈને સાડા આઠ વાગ્યા સુધી મોબાઈલ ટીવી બંધ, ચાર વર્ષથી થઈ રહ્યો છે આ પ્રયોગ. બિહાર ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઉમેદવારો પર મર્ડર, મહિલા વિરોધ ગુનાનો આરોપ, ચાલીસ ટકા કરોડપતિ. કેનેડામાં ફરી લોરેન્સ ફ્રીસો ગેંગનો આતંક, પંજાબી સિંગરમાં ઘર પર આધાધૂતી ફાયરિંગ. એક પોઈન્ટ બે કરોડ રૂપિયા આધણ કર્યું છતાં દિલ્હીમાં કૃત્રિમ વરસાદના પ્રયાસ નિષ્ફળ, હવે નહીં કરાય ક્લાઉડ સીડિંગ. નીતિશ માત્ર ચહેરો, સત્તાનો રિમોટ ભાજપ હાથમાં. મુઝફ્ફરપુરની ચૂંટણી રેલીમાં રાહુલ ગાંધીનું મોટું નિવેદન. દુષ્કર્મ કેસમાં આજીવન કેદીની સજા ભોગવી રહેલા આશારામને ફરી મળ્યા જામીન, રાજસ્થાનમાં એચસીએ આપ્યા રાહત. સરકાર શરત વગર ખેડૂતોને દેવું માફ કરે, મહારાષ્ટ્રના નાગપુરમાં ખેડૂતોની ઉગ્ર આંદોલન, આવી ચક્કાજામ. હવે તો ઇસ્લામાબાદને જ નિશાન બનાવીશું, અફઘાની ચેતવણી, તુર્કી પણ સમાધાન કરાવી શકતું નથી. એક સમય પીએમ પદના દાવેદાર નીતિશ હવે સીએમ બનશે કે નહીં તે પણ નક્કી નથી, ગેહલોતની બહાર. અફઘાનિસ્તાનનું સાથે સમાધાન ન થતા પાકિસ્તાન બેબા કાળું, ભારત પર લગાવ્યો ગંભીર આરોપ. બ્રાઝિલમાં ડ્રગ્સ માફિયાનો વિરોધ, સૌથી મોટું ઓપરેશન, હેલિકોપ્ટરથી હુમલો, ચોસઠના મોત.
પાકિસ્તાનના એક ટામેટાનો ભાવ પંચોતેર રૂપિયા પણ વધુ, કિલો આદુના સાતસો ને પચાસ. પાકિસ્તાનમાં મોંઘવારી આટલી બધી વધવા પાછળનું મોટું કારણ પાકિસ્તાની અફઘાનિસ્તાનનું બોર્ડર પરનું બંધ થવાનું. યુદ્ધ વિરામનો ભંગ, ગાઝામાં ઇઝરાયેલનો હુમલો, સોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો. અમારી પાસે પરમાણુ હથિયાર નથી છતાં અમે અમેરિકાનો નાટોને, તાલિબાન સરકારની પાકિસ્તાનની ધમકી. આણંદ જિલ્લામાં દોઢ ઇંચ કમોસમી વરસાદ, પચાસ હજાર હેક્ટરમાં ડાંગરના પાક પર જોખમ. સતત બે ત્રણ દિવસથી વરસાદના ઝાપટાની શરૂઆત રહેતા વાતાવરણમાં ઠંડક પસરી. માવઠાએ ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા. પચાસ રૂપિયે વેચતા કેળા હવે પાંચ રૂપિયામાં વેચવા મજબૂર છે. બાગાયત પાકોમાં મોટા પાયે નુકસાન છે. હવે ગૂગલ પે કે ફોન પે સહિતની એપ્સથી ચૂકવી શકાશે ઈ ચલણના દંડની રકમ. ગુજરાતના વાહન ચાલકો માટે સુવિધા. ઈરાનમાં બંધક બનાવેલા ચાર ગુજરાતીઓ વતન પરત ફરતા પરિવારે લીધો રાહતનો શ્વાસ, પોલીસે હાથ ધરી પૂછપરછ. જામનગર, બિહાર, ઝારખંડ સહિતના રાજ્યોની મહિલાઓને દ્વારા છઠ મૈયા પર્વની ભક્ત ભાવપૂર્વક ઉજવણી કરી. અમરેલી જિલ્લાના રાજુલામાં મોટી દુર્ઘટના, ધારેશ્વર ગામની ધાતરવાડી નદીમાં ચાર યુવક ડૂબ્યા, શોધખોળ શરૂ. અતિવૃષ્ટિ સહાયમાં એક હજાર સાતસો ને ઓગણસિત્તેર કરોડમાંથી પાંચસો કરોડ પણ ખેડૂતોને ચૂકવ્યા નથી. પાક ધિરાણ માફ કરવા માંગ. રાજ્યના ખેડૂતોને ચાલુ વર્ષ પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ગુજરાત કિસાન કોંગ્રેસની રજૂઆત કરી. આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ઓડિશા, કેરળ, બંગાળમાં હળવોથી ભારે વરસાદ. દરિયાકાંઠાના રાજ્યોમાં એકસો દસથી એકસો ચાલીસ કિમી ઝડપી પવન ફૂંકાશે. ઓડિશા, આંધ્રપ્રદેશનો રેડ એલર્ટ જાહેર. મધદરિયે બે માછીમારોના મોત.